નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દેશના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહને એમ્સ હોસ્પિટલના પ્રાઇવેટ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. એમ્સ દિલ્હી દ્વારા આપવામાં આવેલ માહિતી અનુસાર પીઠમાં દુખાવાની સમસ્યાને કારણે ગુરુવારે સવારે તેમને દાખલ કરવામાં આવ્યા હતા. હાલ તેમની તબિયત સ્થિર છે અને તબીબો દેખરેખ રાખી રહ્યા છે, ત્યારે તેમની તબિયતમાં સુધારો આવ્યો છે. મળતા અહેવાલો મુજબ રાજનાથસિંહને બુધવારે મોડી રાત્રે અચાનક તબિયત બગડી હતી. તેમણે પીઠમાં દુખાવાની ફરિયાદ કરી હતી, જેના કારણે તેમને મોડી રાત્રે જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમને એમ્સના પ્રાઇવેટ વોર્ડમાં દાખલ કરાયા છે. એમ્સ દ્વારા સત્તાવાર નિવેદનમાં જણાવ્યું છે કે તેમની તબિયતમાં સુધારો થઈ રહ્યો છે અને તેમને ટૂંક સમયમાં ડિસ્ચાર્જ કરવામાં આવી શકે છે. ઉલ્લેખનીય છે કે રાજનાથસિંહે દસમી જુલાઈએ પોતાનો તોતેરમો જન્મદિવસ ઉજવ્યો હતો. આ દરમિયાન તમામ નેતાઓએ તેમને ટ્વીટ કરીને શુભેચ્છા પાઠવી હતી અને તેમણે તેનો જવાબ પણ આપ્યો હતો. આ ઉપરાંત ભાજપના ઘણા નેતાઓએ તેમના નિવાસસ્થાને પહોંચી જન્મદિવસની શુભકામના પાઠવી હતી. તે પછી બુધવારે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા.